કબૂતરબાજી કાંડની તપાસમાં સરકારને અને દેશને બદનામ કરતા કબૂતરબાજોના મોટા કાવતરાનો ઘટસ્ફોટ થયો છે. America માં ગેરકાયદે ઘૂસેલા મુસાફરો સુરક્ષાકર્મીઓ કે પોલીસના હાથે ઝડપાય તો ખાલિસ્તાની સમર્થન અને પાટીદાર અનામત ચળવળના સભ્યો હોવાનું અને તેમને સરકાર તરફથી ભારતમાં ખતરો હોવાથી શરણ લેવા માંગતા હોવાનો જવાબ રજૂ કરતા હતા. એજન્ટો કરોડો રૂપિયા કમાવવાના ચક્કરમાં પેસેન્જરોને USAમાં ગેરકાયદે વસવાટ કરવા મળે તે માટે સુરક્ષા એજન્સીઓ સમક્ષ ખોટી સ્ટોરી રજૂ કરવા તાલીમ આપતા, જેથી જ દેશની છબી ખરડનાર કબૂતરબાજો પર સકંજો કરવાનો આદેશ કરાયો છે. દેશમાંથી ગેરકાયદેસર રીતે America જતા 66 ગુજરાતીઓ સહિત 276 ભારતીયોના ફ્રાન્સના વિટ્રી એરપોર્ટ પરથી ઝડપાઈ જવાની ઘટના બાદ તપાસ ચાલી રહી છે, જેમાં ખુલાસો થયો છે કે ડિસેમ્બર મહિનામાં દુબઈથી 3 ટ્રીપ નિકારગુઆ માટે લગાવીને 750થી વધુ ભારતીયોને મેક્સિકો બોર્ડર મોકલાયા હતા, જેમાં 200 જેટલા ગુજરાતીઓનો સમાવેશ થતો હતો. આ સાથે વિટ્રી એરપોર્ટથી ઝડપાયેલા ભારતીયો માત્ર દુબઈના વિઝા સાથે ગયા હતા, પરંતુ દુબઈ એરપોર્ટથી ગેરકાયદે રીતે નિકારગુઆ જવા માટે નીકળ્યા હતા. ઝડપાયેલા 66 ગુજરાતીઓના પાસપોર્ટની તપાસ કરતા તે દુબઈ ફરવા માટેના વિઝા સાથે પહોંચ્યા હતા અને જ્યાંથી તેમને બનાવટી ટિકિટ સાથે નિકારગુઆ જતા હતા, જેથી આ અંગે નેશનલ એજન્સીની મદદથી તપાસ કરવામાં આવશે. આ સાથે એવી પણ વિગતો બહાર આવી છે કે કેટલાક એજન્ટો મોટાભાગના લોકોને મોબાઈલમાંથી ડેટા ડિલીટ કરાવી દીધા હતા, જે રિકવર કરવા માટે ફોરેન્સિક એક્સપર્ટની મદદ લેવામાં આવી રહી છે. આ કેસમાં 14 એજન્ટના સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે તપાસમાં અન્ય એજન્ટોના નામ પણ બહાર આવી શકે છે.
That is not easy to estimate. As I told you, in one month itself, minimum 3 trips यहाँ से जा चुके थे।
અચ્છા, મંથમાં?
ठीक है, दिसंबर itself, yes. उनके भी लॉयर्स होते हैं, असाइलम के लिए लॉयर्स होते हैं, और पकड़ा जाते तो वो असाइलम डिमांड करते हैं, नहीं पकड़ा तो इलीगली जाते तो उसका ऑलरेडी जो सोशल कम्युनिटी सेटअप है उसके जरिए they get some jobs.